દ્વારિકાનો અધિપતિ કાળિયો ઠાકર મારો દીકરો બનવાને તૈયાર હોય ને પ્રભુ, તો આજ હું રજપૂતનું સંતાન છું. લ્યો મારા નાથ, આજ તમને જમણા હાથનું વસન આપો.
ભલે ભક્તરાજ, વચનમાં એ માગું કે જ્યારે મારે દ્વારિકા છોડી પોકરણગઢ પધારવાનું થાય, પોકરણગઢમાં મારી ચોપન વર્ષની ઉંમર થાય, ચોપન વર્ષની મારી લીલા પૂરી થાય, ત્યારે ભક્તરાજ બંને દંપતીને સોળે શણગાર સજી જતી સતી ગત ગંગા સાથે સાધુ સંત બોલાવી તમારે મને સમાધિએ રજા દેવી પડશે ભક્તરાજ.
અરે પ્રભુ, મારા ઠાકર, આપ શું માંગો છો? આપને ભાન હશે ને પ્રભુ? જગતની અંદર કયો એવો બાપ હશે કે આજ પોતાનો દીકરો સમાધિએ જાતો હોય અને એને જોઈ શકે મારા ઠાકર? છતાં આજ મેં તમને વસન આપ્યું છે ને પ્રભુ, તો આજે વસનનું પાલન જરૂર કરીશ. માટે પ્રભુ, આજ મને અમર ડાલીમાંથી બીજું પુષ્પ આપો મારા ઠાકર, મને પુષ્પ આપો.
ભલે ભક્તરાજ, તો લ્યો અમર ડાળીના બીજા પુષ્પ આપો. એ એવી અમર રે ડાળીના બીજા બીજા પુષ્પ આપ્યા રે. અરે બીજા પુષ્પ આપ્યા એને પારણીએ પધરાવો રે. અરે પારણીએ પધરાવી સેવા નવ નવ માસ કરજો રે. આજ એથી રે કરીને વાલો કૃષ્ણ કનૈયો આવે રે. કૃષ્ણ કનૈયો આવી બોલા ભૈરવને ભંડારે રે. કૃષ્ણ કનૈયો આવી ભૈરવને ભંડારે રે. અમર રે ડાળીના બીજા બીજા પુષ્પ આપ્યા રે. અમર રે ડાળીના બીજા પુષ્પ. ભક્તરાજ, બીજા પુષ્પ આપ્યા એને પારણીએ પધરાવો, સેવા નવનો માસ કરો, નવનો માસ દ્વારિકાનો અધિપતિ દ્વારિકા છોડી અને પોકરણગઢમાં અવતાર ધારણ કરશે ભક્તરાજ, આ મારું વચન છે.
અરે મારા નાથ પ્રભુ, તમે અમર ડાલીના મને બે પુષ્પ આપ્યા મારા ઠાકર, તો આજ તમે આવશો તો મારે તમારું નામ શું રાખવું મારા નાથ, શું રાખવું ઠાકર?
હા ભક્તરાજ, અમર ડાળીના પુષ્પના નામ કહું એટલું નહીં, આવવાની સાલમાં તિથિ નિશાની જણાવું ભક્તરાજ, ગાન ખોલી સાંભળજો. એવા રાખજો રે રાખજો વીરભદેવ રૂડા નામ જોજો. એવા આવીને વાંજિયાના મેળલા માંગશે.
હા પ્રભુ, તો આજ તમારું નામ શું રાખવું ઠાકર?
એવા રાખજો રે રાખજો રામદેવ રૂડા મારા નામ જો. એવા આવીને ભેરવાને ભોમા ભજાવશો.
હા પ્રભુ, તો હવે મને તિથિ આપો મારા નાથ.
શાલા રે આપું ચૌદસો ની સાઠ જો, એવી ભાદર વારે દસમ કેવી મધરાતડી,
હા પ્રભુ, તો નિશાની આપો વાલા.
એવી નિશાની આપું કુમકુમ પગલી પાંચ જો, એવા આવીને ઉખડતા દૂધડા ઉતારશું, એવા આવીને ઉખડતા દૂધડા. ભક્તરાજ, રાજમહેલમાં પાંચ કુકુમની પગલી પડે, ચૂલે ઉકળતા દૂધડા ઉતરે ત્યારે માનજો કે દ્વારિકાનો નાથ દ્વારિકા છોડી અને પોકરણગઢમાં પધારી ચૂક્યા છે. ભક્તરાજ.
હા પ્રભુ. મારા નાથ, કમર ડાલીના બે પુષ્પ આપ્યા, નામ આપ્યું, સાલ, માસ, તિથિ, નિશાની બધું આપ્યું મારા ઠાકર. હજી મને તમારી ઉપર વિશ્વાસ નથી પ્રભુ, માટે જમણા હાથનું વચન આપો તો જ માનું કે આ સૃષ્ટિનું સંચાલન કરનાર અધિપતિ કાળિયો ઠાકર આજ મારે ત્યાં દીકરો થઈને આવશે પ્રભુ. આજ એવું તમે મને જમણા હાથનું વચન આપો.
ભક્તરાજ, બે પુષ્પ આપ્યા, આજે તમને મારી ઉપર વિશ્વાસ નથી ભક્તરાજ?
હા મારા નાથ, તમારી ઉપર વિશ્વાસ એટલે નથી મારા ઠાકર, પૃથ્વીલોક ઉપર આજ તમારી કેવી કેવી વાતો થાય છે પ્રભુ, કે કૃષ્ણ તો કપટી છે, કૃષ્ણ દગાખોર છે, કૃષ્ણ તો કોઈ પણ સાથે રમત રમે એટલું જ નહીં પ્રભુ. આજ તમારી એવી વાતો થાય મારા ઠાકર કે કૃષ્ણ તો બે માં અને બે બાપનો છે પ્રભુ. માટે હજી તમારી તો કેવી કેવી વાતો થાય મારા ઠાકર. મારા નાથ, તો હવે મને જમણા હાથનું વસન આપો તો જ માનો પ્રભુ.
ભલે ભક્તરાજ, જો મારી પર વિશ્વાસ ન હોય તો રતન કટોરો વિરમ ગેડી અર્પણ કરવું એટલું નહીં, જમણા હાથના વરદાન આપો ભક્તરાજ. એ રતન કટોરો ને વીરમ દે ગેડીયો, રતન કટોરો ને વીરમ દે ગેડિયા, આભેથી હંસલાયું તારું જી. તમે પિતા ને પુત્ર તમારા, સત્ય વચન છે મારાજી. એ કુમ કુમ પગલી પાડું રંગ મેલમાં, કુમ કુમ પગલી પાડું રંગ મેલમાં, ઉકળતા દૂધ નહીં ઉતારું જી. તમે પિતા ને પુત્ર તમારા, સત્ય વચન છે મારાજી. તમે પિતાને પુત્ર તમારા સદવચન છે. ભક્તરાજ, રતન કોટોનો હું વિરમ ગેડીયો મોટાભાઈ બલરામ જ્યારે હું આવું ત્યારે આ બેથી હંસલા ઉતરે, મોટાભાઈ બલરામ આવે ત્યારે મોતીના વરસાદ થાય. આ મારું પ્રમાણ છે ભક્તરાજ.
હા મારા ઠાકર.
કહો ભક્તરાજ, દ્વારકાના દ્વાર સુધી આવ્યા છો, હજી મનમાં કોઈ ઈચ્છા બાકી હોય તો કાનુડાને જરૂર જણાવજો ભક્તરાજ.
અરે પ્રભુ, આજે માંગ્યું હતું પીથી હવાઈ આપ્યું મારા નાથ, હવે કાંઈ જતું નથી પ્રભુ. મારે તમારી એક સપના રૂપી રાસલીલાના દર્શન કરવા મારા નાથ.
ભલે ભક્તરાજ, પલવાર આંખો બંધ કરો, વૃંદાવનની શેરીએ અને ગલીએ મારી રાસલીલાના દર્શન કરાવો.
ભલે પ્રભુ. બોલ દ્વારિકાધીશની જય.
રાજા અજમલના વચને તો બધા ચૂક્યા, પણ આ વાતની.